સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. જુદા જુદા ક્ષેત્રે ખ્યાતિ પામનાર છ યુવાનોનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું.
બાર ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ છે, જેમાં અમદાવાદમાં ઇમ્પેક્ટ વિથ યુથ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા કોન્ક્લેવમાં હાજર રહ્યા હતા, તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ કોન્ક્લેવમાં હાજર રહ્યા હતા, જેમાં જુદા જુદા સેક્ટર સાથે જોડાયેલા યુવાનો સાથે સંવાદ કર્યો હતો. તેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે તેત્રીસ જિલ્લામાંથી યુવાનો હાજર રહ્યા છે. કોઈપણ દેશની તાકાત યુવાનો હોય છે. દેશમાં પાંત્રીસ વર્ષથી નીચેના યુવાનોની સંખ્યા સાહીઠ કરોડ છે. વિશ્વમાં યુવા દેશ તરીકે ભારતનું નામ લેવાય છે. યુવાનોએ દરેક જગ્યાએ દેશને જોડવો પડશે. મેં કોલેજ સમયે અનેક મહાપુરુષના જીવન ચરિત્ર વાંચ્યા તથા એમાંથી શીખ્યો, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. લક્ષ્ય બનાવવું હોય તો તેના માટે પુરુષાર્થ કરો. ડિજિટલ યુથ માટે અમે my Bharat single window બનાવ્યું છે. પાંચસોથી વધુ યુવાનો પાસે વાર્તાલાપ કર્યો છે.
ભારત સરકાર દ્વારા માય ભારત એ યુવાઓ માટે તૈયાર કરવામાં આવેલું પ્લેટફોર્મ છે. આ પ્લેટફોર્મનો ઉપયોગ દેશના યુવાઓ કરી શકે એના માટે પ્લેટફોર્મ ઓપન છે. દોઢ કરોડથી વધારે દેશના યુવક યુવતીઓ આ પ્લેટફોર્મ સાથે જોડાયા છે. આ પ્લેટફોર્મ આગામી દિવસોની અંદર યુથ માટે સિંગલ વિન્ડો સિસ્ટમ બનવા જઈ રહ્યું છે.
યુવા કોન્ક્લેવમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયાએ વધુમાં જણાવ્યું હતું કે તેત્રીસ જિલ્લામાંથી યુવાનો હાજર રહ્યા, તેમને આવકારીએ છીએ. કોવિડ ક્રાઇસિસ વખતે આ સંસ્થા સ્થાપના સમયે વર્ચ્યુઅલી જોડાયો હતો. વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા જઈ રહ્યા છીએ. બે હજાર સુડતાલીસમાં આઝાદ ભારતના સો વર્ષે વિકસિત ભારત બનવા માટે યુથનું મોટું યોગદાન રહેશે. દરેક જગ્યાએ યુવાનોએ દેશને જોડવું પડશે. મારા દેશમાં સારા ખેલાડી બને, તે કામ કરે તે વિચાર આવે તો અનેક પોલિસી બનશે. બાર ઓગસ્ટે ઇન્ટરનેશનલ યુથ ડે નિમિત્તે સંકલ્પ કરવાનો છે, જેમાં વર્તમાનમાં યુવાનો જીતવા માટે સફળ વેપન ડિજિટલ પાથ છે. નેશનલ અને ઇન્ટરનેશનલ કેરિયર માટે યુથને મદદરૂપ થાય તે માટે પ્લેટફોર્મ my Bharat થવા જઈ રહ્યું છે.